હા છું.
બોલો ને ગાઈસ, એક તો આ બે એરિયા ઉપર બગીચો ખુલ્લો નહીં.
તો હેલો ગાઈસ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આજે આપણો ફર્સ્ટ બ્લોગ છે ફૂલ ફેમિલી, બરોબર? એટલે આપણે જીએસસી અંબાજી કલોલ દર્શન કરવા માટે અંબાજીના ફેમિલી લઈને આખી આપણે તો
કલોલ હાય ગાઈસ, જય માતાજી. આજ પૂનમ થઈ.
બને હમ બધ પૂનમ તો બના રહ્યા આપણા બ્લોગમાં. બધું પેલકોર ઊભું રહ્યું છે, હજુ બધાને બિહારવાના છે, તો આપણે ગાડી લઈને જઈએ. બીજા તો પેલકોર આવતો રે. તો ગાઈઝ, આપણે બનાવતા હતા નતા બનાવતા, પણ આપણે ફૂલ ફેમિલી બ્લોગ નાખી દઈએ. ફર્સ્ટ પહેલો જ છે આપણો બ્લોગ, બરોબર?
પહેલો જ છે ગાઈસ.
તો સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો.
હા ગાઈસ, આજે આખી ફેમિલી લઈને જવાનું આપણે કલોલ અંબાજી માના મંદિર. હવે એ ગાઈસ મંદિર હવે એટલે જઈએ તો
તો જોવા ખાલી આપણે ગાડી સ્ટાર્ટ થઈ જશે, બરોબર?
બરાબર
જય જોગની માં.
બરાબર પણ બરાબર
આ બીજું આ બધું બેસી જશે મોર અને ગેંગ તો બહુ જ છે. બધા બહુ આપણને બધા બિલકુલ ઉભો રહ્યો હશે.
તમે
બે હાલ લઈએ આપણે
હમ કેટલા બધા
પાછળ છે ને, એટલે બધા બહુ. મેં તો કાચે નહીં ખોલ્યો હતો, પાછળ તો દેખાતું નહીં મને.
જાદે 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 જાદે
વળી જશે અમારે.
એક હાથે ને એક હાથે ગાડી જવા દઉં કે
હડ કૂતરા ના દે. તો ગાય બધા આઈકો તૈયાર થઈને ઉભો રહ્યા બેરી બધો.
બે
હા, અમ્મા આવે દુખી
આવજો આવજો બધા આવજો. ગાઈસ, આ બધા લઈને અમે
બધા બે હાલ એમાં આપણે ગાડી ભરાફૂટ, બરાબર?
બોલો ને
આપણે ફર્સ્ટ બ્લોગ બનાવીએ મોટો નાખી ફૂલ ફેમિલી સાથે. એ બે જાડો જલ્દી. જો ખાલી ગાય આપણે બધું આ બેરી આ બધા ડેકીમાં બેહનારા હું બેરી એવું કેવું તારું કઈ કેવું? અંબાજી આ જાડી, આ પરી, આમાં મમ્મી, આરતી, બીજો મય બેસજો છે. આ જો બધી ગેંગ આખી ભરે જઈ હ.
જો ખાલી ગાડી
ચશ્મા ઉલે લીધા લે.
ફોટા પાડવા.
એ ભાઈ દઉં આ હાલો લઈ લે જાડી.
એ મુઝે તો બાજુ ભૂચકાયું.
જય જોગી માં મારી. તો ગાઈસ મળીએ આપણે કલોલ જય, બરોબર?
એટલે ઉતારે રફ રાખે ભાઈ, તલાવ આવે તો આપણે કાપી નાખ. પટ્ટા હા, કેવું વાન મારે પેલા
હા,
ડાક પડી ગયા કોનમાં.
તો ગાઈસ આપણે કલોલ પહોંચી ગયા પુલ પર.
આ બ્રિજનું નામ નહીં ખબર યાર, બોલ ખબર નહીં, ભૂલી ગયો.
હમ ગાઈસ, પેલી તલાવ જેવી દેખાય જો.
તો ગાઈસ, અમે અંબાજીના મંદિરે પહોંચી ગયા, બરોબર? દર્શન કરવા જઈએ અમે.
માહી તો છે યાર.
જો ખાલી આખી કોબરા ગેંગ લઈને આ બેરી અંબાજી આર્ય જ અંબાજી મંદિર યાર. ચો મૂકો ચંપલ? આમાં મમ્મી, આ બીજું ટાઈગર, પેલી બેરી આજે મેલે લે. આ મેલ દે, વાંધો નહીં, મેં તો કાઢે છે. તો ગાઈસ, આપણે ચંપલ તો બહાર છેટો મેલ દીધો છે. આ જ છે ને લે મંદિર, અંબાજીનું મંદિર.
તો ગાઈસ તો ગાઈસ આપણે ચંપલ ના નીકળ્યું, આપણે પહેરી ના જાય.
તો બીજું ચંપલ પહેરીને આવ્યા, અમે બધા મૂકીને આવ્યા. હીરુ, આ હીરુ ને બેરી બે
જો ખાલી ગાઈસ, કેવું મસ્ત આમ બતાવો મને.
લે. હીરુ કરજો, હીરુ. એ તો બાય બાય જ કહેવાય. તો ગાઈસ, આપણે અંબાજી મંદિરમાં જઈએ દર્શન કરવા.
મિની બ્લોગ ઉભા રહો.
ચંપલ નીકાળે ને તીએ. તો ગાઈસ, દર્શન બીજું છે ને જીરે દર્શન કરીએ. દર્શન કરી લો ગાઈસ અંબે માનો.
પૈસા જઈને હું કહું છું, મજા આવી જાય.
તો બધા હજુ દર્શન કરે છે, આખી ગેંગ છે. વિજયને બધા હજુ દર્શન કરે. આપણે કરી લીધો દર્શન. લેડો આગળ જઈને દર્શન કરજો. બધા દર્શન કરો. હિરલ, બીજું, માહી,
નારિયેળ આવે તો કે જજો ને
તમારે બોલાવજો પેલા કાકા બોલાવો.
ઓ માહી. હા, એ તો કોક બતાવવા જો.
નારિયેળ આવે, નારિયેળ આવે, પેલો નારિયેળ ચડાવી દે. જો કે ચાલુ છે, જે બોલી સંભળાય માથા.
તું ગાય બધા દર્શન કરો.
દર્શન કરી ફોટા બરાબર મસ્ત.
બોલ બેરી.
અಯ್યો આગા.
તો ગાઈસ, અમે આવી જતા કલોલ અંબાજી મંદિરે.
આ બાજુમાં આરીને બે આવ્યું છે
બગીચામાં જઈએ,
જઈ લો.
દર્શન કરી.
તો દર્શન કરી લીધા ગાઈઝ, મળીએ થોડી વાર રહીને. તો ગાઈઝ આપણે બધા દર્શન કરી લીધો હશે. દર્શન કરીને બધા બહાર આવે છે. કેવું કરે મંદિરમાં બધા? આ વિજય ઊભો રહ્યો, બધા મારા મમ્મીને મંદિરમાં દર્શન કરીને બહાર ઊભા રહ્યા. હજુ પેલો બધો આવે એટલે હેડી આપણો ન્યા કરીએ.
પેલા બધા શું કરો છો?
દર્શન તો કરી દીધો હશે. અમે દર્શન કરીને જઈએ પાછળ બગીચા જેવું. વિજય કે જાય એવું જોઈએ આમાં.
હા ગાઈસ, એ મસ્ત જોવાનું. તમે કોક દાડો આવ્યા હોય તો કોમેન્ટ કરી દો. કે
આજે આ મંદિરે જવાનું દર્શન કરવા.
જાન
તો આજ બધા આપણે પહેલાં દર્શન કરી લઈએ પછી મળીએ, બરોબર? હિરલ, તો ગાઈઝ હિરલ તો રમવા માંડી છે અહીંયા.
ગોપી રહી
હીરો
હીરો અહીંયા.
હીરો યા આયા તે રે. પેલા દાદાએ ચોકલેટ આલીને તે રમવા માંડી હતો. જ્યાં જ્યાં કર્યું ને હિરલ, તો પેલી દાદી આવે હજુ હિરલ. તો બધા આવ્યામાં દર્શન કરીને. હીરું તો ફરે હજો.
પીવા
ઠંડુ હોય પાણી એટલે શરદી થઈ જાય. બાટલો હર આજે ઠંડી ના પાય શરદી થઈ જાય. હા હિરલ લઈ લે.
પરી હેરીરું.
હીરો હેડા.
હમ તો લખવાનું મારા પણ ના
તો ગાઈસ આપણે દર્શન કરીને આવી ગયા હતા બગીચામાં, બરોબર? વિદ્યાનો પોપટ થઈ ગયો. બગીચામાં આવું હતું, દરવાજો તો લોક
ભાઈ તું વચ્ચે અમારી ક્યાં કરવાની વાત.
જો. તો ગાઈસ બગીચાનો દરવાજો તો લોક છે, બરોબર?
તો ગાઈસ, હા તો અમે શેટર જોવા જઈએ હેડો.
આમાં આ બાજુમાં શેટરનું, બરોબર? આ એ શું કહેવાય યાર?
તિબેટિયન
હા, તો બગીચો તો બંધ હોય એટલે બધા શેટર જોવા આવતા રહ્યા. હિરલ તો તો હાલે દરવાજો.
ચાલ આગળ જા
એ આ બાજુ લાવી દે હિરલ. તો ગાઈસ હિરલ દરવાજા એવી ચોટી અને આવતી જ નહીં યાર.
જા લેતા એમ કહું.
હિરલ બરોબરની ચોટી છે ને આપણે બધી. ટાટા
પેલા છોકરા તો
તમારે બગીચામાં નહીં જવું? બગીચામાં
નહીં ચાડવું.
રાખેલું હોય હિરલ.
તો ગાઈસ, અમારે હિરલ બગીચામાં જવું.
હિરલ ના જવું છે બગીચામાં ને બગીચો લોક છે, દરવાજો આવડું મોટું તારું નહીં દેખાતું.
એને હિરલ આપણે બે હું કૂદીને જતો હતો. અમે હિરલ બે માં વાટો.
હિરલ લોક છે, લે હેન.
ખોલ ખોલ
હેડો શેટર જોવા બીજા લઈ લે હેન.
હે ની એ હિરલ હેડ તાવલે હેડ તાવલે બપુ દેવો ને તારે.
હેડો બેન બબ્બુ જોવા, બબ્બુ જોવા, બબ્બુ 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 બબ્બુ. તો બેરી જાય શેટર જોવા હેડી. આમાં બગીચામાં જવાનો મેન નહીં પડ્યો. લોક છે દરવાજો ને આ બધા શેટરો જોવો છે. ચમ પાછો આવ્યો? ચલો કશું ઠેકાણો પડતો નહીં. અમારી એ ગેંગ પાછળ પાસે બધી પાછી આવી છે. શેટર જોવા જાય પણ મજા ના આવી લાગે. ચમ પાછા ના આવે?
કબ સે ખતમ હો ગયા રે.
આ બધી ગેંગ પાછી ના આવી એમાં તો
કશું મળ્યું જ નહીં પછી પાછા
બીજું શેટર જોવા લઈને ગયો હિરલ.
એ લે યાર બીજું ભાઈ
ચલો
અમે લુગડા તો
તો કશું મેળ નહીં પડવાનો. મારા મમ્મી બે છે મમ્મી આપણે બે જતા રહ્યા લે હેલો, અમે ઘેર જવું ને તો અમે બધા લઈને ઘેર જઈએ હતા ને કે બે વાગે ખુલી જાય બગીચો. ટાઈમિંગ મળ્યો બે વાગે કે ખુલવાનો, પણ અમે ખબર નહીં કે ખુલ્લો કે નહીં ખુલતો. આ ગેંગ બધી બગીચામાં આવી છે.
થોડી રાહ જો.
દસ મિનિટ રાહ જોઈએ ત્યાં ગાય તો દરવાજો ખુલ્લો તો જઈએ અંદર, ના કે પછી ઘેર. આ બેરી
અરે શેકર મસ્ત ને
ભલે પેલા હાથી
બોલજે બેરી, બગીચો બંધ અમારી હિરલ બગીચામાં જવું.
બીજો રસ્તો નહીં. હા જઈએ ઉભે. બીજો રસ્તો
તો ગાય આ બધા દરવાજો કૂદી કૂદીને આવે ને જાય. ઉતાર દે ભૂ ઉતાર દે ને હેડું ભૂ ઉતાર દે. તો ગાય હિરલ તો જપતી જ નહીં, હેડો જા કેવું કરો. હા અને બધા જો મારા મમ્મીને તો બેસી ગયો.
એ લઈ જાય ઉભી રે.
ઓય
હિરલ ભાઈ લે આપી દે તો જતી રહી.
અહીંયા રે અહીંયા.
હિરલ ગાય ના દોડા.
તો ગાય બધું રાહ જોઈને બેઠ્યું છે કે દરવાજો ખુલ્યા. બેરી આ બીજો અને બધા ચાડી તો શિખર બાઈન છે પકોડી ખાવા. આ બધા મારા મમ્મીને બધો બેસી રહ્યો. આ હિરલ રમા, એને તો મજા જ આવે. હિરલ તો બોલ કઈ કંટાળો જ નહીં એ રમા.
હમ
આ ટાકી રમા રે હિરલ અને હિરલ રમા જો અહીં માં બે રહી. અને જાડી તો શિખર બહાર પકોડી ખાવા છે. બીજો ફોન જોવે બીજા સમજુ.
બોલો ના ગાય, એક તો આ બે એરિયા ઉપર બગીચો ખુલ્લો નહીં.
તો ગાય ચાર ના બેઠા દસ પંદર મિનિટ થઈ પણ દરવાજો ખુલતો નહીં, બધા કંટાળીને બેસી રહ્યો અહીંયા. જો હિરલ તો બાઈ રસ્તામાં રમવાનું ચાલુ કરી દીધું. બેરી બેરી શેટર જોઈને આવી પણ મજા ના આવે. એ બધા બગીચામાં જ આવે લાગે. પણ તો મળ્યા હતા ને થોડી વારમાં, કારણ બગીચો તો ખુલતો નહીં લાગે એવું હાલ. ખુલ્લો તો જઈએ ને ભાઈ ઘેર તો જાણું બેરી. જો પેલી હિરલ આમ જોજે, ઊભી થા, બે હાથી જ નહીં લગી રે.
આજે તમારે ખાવાનું જાડી ગાડી
એ ખંચે છે.
તો ગાય બગીચામાં જવાનું મેળ પડે નહીં. આ બીજું ભાઈ આઈને ગાડીમાં બેસી ગયા,
ચાર વાગે ખુલશે. તાર ભાઈ
વેફર ખાયા, જાડી પકોડી ખાઈને આવી, ખાઈને ના આવી.
ના નહીં ખાધી.
તો ગાય જો આ બધા પકોડી ખાવાનું તમને બતાવવું જો બેરીને બધા પકોડી ખાયા. આપણે તો પકોડી ખાતા નહીં પણ આ બધા ખાયા. આ બધા ભૂખા રહ્યા. આ બધા પકોડી ખાવા આવી ગયો હોય બગીચાના ખૂણો. આ પરીન બેરીન આતીન ભૂરીન સોમો અને આ ટાંકી તો રહી જાય એટલે ટાંકી તો દેખાતી જ નથી.
બે હરી કોક કહેવું કહું
પકોડી ખાવી પડે એમ કહું.
તો બે હરીને તો પકોડી ખાય. આપણે એ પકોડી ખાઈને આ પછી જઈએ ઘેર. આ બધો ગાડી મોજ કરો છો, ખાલી વેફરો બેફરો ખાય. આ હું આ બે ટેનીઓ લઈને બે રહ્યો ગાડી. આ વિજ્યો હા જો માહિયા આ હિરલ હીરુ
હું એટલે આમાં કાકા ઈરું તો શરમાઈ જઈએ. હાય ગાઈસ કે છે, હાય ગાઈસ, હાય ગાઈસ. અવાજ એ પેલું એમનું કૂતરું જેવું જો રિક્ષા.
જો પેલા રિક્ષામાં કૂતરું ગાય છે એવું બહ જબરું. આ બે પેલા કેવું બહતું હતું હિરલ બેટી આવું કર્યું તું ગાડી.
હમ
તો ગાય જોજો ખાલી આમાં ટેની આમ જો ખાલી ગાડીની હાલત આ. અને કાલે ચેવી મસ્ત ધોઈએ ગાડીનો, અને જોજો ચેવી કરી ગાડી.
અરે
આમ જો ખાલી આ કોઈની ગાડીમાં આવું આવે. આમ જોજો, આમ આમ જોજે લી, આમ આમ જોજે.
કૂદો
ઓય
ભાઈ બોલાવો કાકા.
પાઈ જોજો યા જેવું કર્યું ને. હજુ તો બીજો કોથળો લઈને મંડી આવી હિરલ તો.
ચમ આઈટીઆઈ નથી આવી?
અરે ના તો આવ્યો. એ તું કેમ હતા રે?
આ વિદ્યાનો ભાઈબંધ આવી ગયો છે.
નહીં આઈ
ના, તું કરે લે.
અહીંયા તો બગીચા.
હા
આ ચેન ખુલા બગીચા
ચાર વાગે, ચાર વાગે, ચાર વાગે, બાર
બગીચો અત્યારે વધે ફૂલ.
ચાર વાગે
તો ગાય મળીએ ઘેર જઈને.
વાગે બંધ, ચાર વાગે.
તો અમે મંદિરે ગયા.
તો ગાય કલોલી તો ચેન્ના ઘેર હતા હતા આપણે ઘેર આવી ગામમાં જતા દહીંનું મૂકવા, દહીંનું મૂકીને સીધા અહીંયા આવ્યા આપણા કેનાલ ઉપર, હાઈવે ઉપર દુકાન ખોલી છે અમને.
અહીંયા શું કરવાનું?
ચા પીવી?
ગગોને ચા પીવો બધા, વિજયો ગગોને ગાડું.
હાય ગાઈસ, ચા પીવો.
તો ગામમાં જતા પણ ગામના માન નહીં પીવી. ગામમાં ડાયરેક્ટ ગગાને લેવા આવ્યા અને આ જો દુકાન ચાલુ કરી છે.
તો ચાંદ હજુ ઘરમાં.
પહેલાથી ચાલુ જ હતી પણ આપણે માતાજીનું હતું એટલે બંધ કરી હતી. દસ પંદર દાડા બંધ રાખીને પાછી ચાલુ કરી દીધી. હા હાઈવે ઉપર મેન
ચા પીઓ ગાઈસ, ગરમ ગરમ કટિંગ.
આ ગાડુભાઈ કારીગર થઈ ગયા. આમાં તો ચા બા કમ્પ્લીટ મેલે છે.
અમાર ગડુ ભાઈ ચા વાળા બે હાથે બે હાથે ચા બનાવે.
બે હાથે બે ચા ઉકાળે એટલે જોરદાર ઉકાળે. અહીંથી નીકળે તો પીજો આપણે ગાડું હાથની ચા. જો આપણે આરીએ જોગમાયા પાન પાર્લર. એ નાસ્તો રાખો બંગાળી બધું નાસ્તો બંગાળી તો ચાલુ.
ના, બંધ ચાલુ
શું બનાવો?
ગોટા બનાવવાના, ગોટા, બ્રેડ પકોડા.
અમારે દુકાન નાખવી ચોકન નાખીએ.
તો ગાય જો હવે ટ્રેક્ટરમાં જ છે. આ ટ્રેક્ટર જોરેલું હો અને ટોલીમાં બધો સામાન હ. અને ગાડુભાઈ એમને ચા મેલ્યો, ચા બધા પીવા હારે. બીજું ભાઈ ચા પીવા ચા. હા
તો ગાઈસ અહીંયા આપણે કોક ધંધો બીજો કરીએ, નાસ્તો બાસ્તો તો હેડક ના હેડક હેડક.
બોલો ચાય.
જો ખાલી ગાડુભાઈ ચા મેલી એ બધી પતાવી દીધી. અમે ગાલી લીધી. આ મેન કારીગર આપણે ચા ના બરાબર. આ રોડે થઈને કોઈ નેકરો
ગાઈસ અમને દુકાન અરે
તો ગાઈઝ, મળીએ ઘરે જઈને. આ તો ખાલી ગામમાં જતા તે ઓટો મારવા આવ્યા. હા, ઘેર ઘેર કંટાળો આવે એટલે થોડું
આમાં બાઈક લઈ જાઓ.
બાઇક લઈને વિજય બે દણી મેલીને આવ્યા ને ઘરે બીજો કે જઈએ તો ઓટો મારવા. આ બે જણા આવ્યા હતા દુકાને, તે દુકાને ઓટો મારવા આવ્યા છે. તો અમે જઈએ ઘેર. ભાઈ, આપણે ઘેર આવી ગયા છે. અમે દુકાને જઈને ગામમાં ફરીને અને ઘરમાં હિરલ તો હોઈ જશે. બેરી શું કરે? બેરી શું કરું? તો ગાઈસ, બેરી તો વારવાનું ચાલુ. ઘરમાં કચરો વારો છે. વિજય માહીન રમારે હ, આરતી બધો પાછળ હ. તડકાનું કશું દેખાય નહીં. જગંતી ચાલુ છે. બધું ટાઈગર પેલી માહીન લઈને ફરે, બેરી વારો છે કચરો. તો ગાઈસ, આપણો બ્લોગ પૂરો કરી દઈએ. બીજા બ્લોગમાં મળશું. જય માતાજી, બાય ગાઈઝ. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો. બાય બાય કર. તો ગાઈઝ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, બાય ગાઈઝ. અને આપણા બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય ગાઈઝ.